ચેતન તત્વ, જીવ, આત્મા, ચેતન.
દાદાજી, આત્મા એ ખરેખર શું છે?
કનુદાદાશ્રી કહે છે, વેદાંત અને જૈન દર્શનમાં જે જીવ સમજાયું છે તે આત્મા બાબતે સમજાવ્યું છે. આત્માને જીવ કહ્યો છે. સર્વજ્ઞની ભાષામાં, અસલ ભાષામાં સમજવું હોય તો આત્મા માટે ચેતન શબ્દ છે. ચેતન શબ્દ એક્ઝેક્ટ છે, પરંતુ ચેતન કોઈને સમજાય એવું નથી, કોઈ રીતે પકડાય એવું નથી, એટલે આત્મા. આ શરીરમાં જે ઓજસ છે એ ચેતન એટલે કે આત્માની હાજરીનું સૂચક છે. નહીં તો ઓજસ વિદાય થયું તે ગમે તેટલું કરીએ તો પણ કેવું થઈ જાય છે. એક વૃક્ષમાંથી જો આત્મા ગયો તો એ ઠૂંઠિયું થઈ ગયું. જુઓ આ આત્માની હાજરી. જ્યાં જુઓ ત્યાં આત્મા સર્વપ્રથમ હોય છે. કોઈ પણ જગ્યાએ નજર મૂકો, આત્મા છે માટે બધું દેખાયા કરશે. આત્મા હાજર છે તો આ વિશ્વ રળિયામણું લાગે છે. આત્મા એ તો એક સંજ્ઞા છે, તે એક સંજ્ઞાસૂચક શબ્દ છે કે આ બોડી એટલે કે શરીરમાં જે જીવનના અનુભવ થાય છે એમાં પરપેચ્યુઅલ આત્મા છે. એને કઈ રીતે જાણવો જોઈએ? તો કે આત્મા એટલે કે મેટરથી અલગ. આ એક જાતની કોડ લેંગ્વેજ છે, બીજું કશું નથી. જેવી રીતે સોનાનું નામ સોનું પાડ્યું તે આપણે બીજા તત્વોથી જુદું પાડવા માટે એને નામ આપ્યું, પણ સોનાને એવું નથી કે હું સોનું છું. આ તો આપણી એક સામાજિક ભાષા છે, નહીં તો ખબર ના પડે બધાને. પરદેશોમાં જેને કોન્શિયસનેસ કહે છે, આપણે અહીંયા ચેતન કહીએ છીએ. આત્મા શબ્દ ભારતમાં જ પ્રચલિત છે, પણ બહાર પરદેશોમાં કોન્શિયસનેસ અને કોન્શિયસ સ્વભાવ એવી રીતે બધે પ્રચલિત છે. ત્યાં સોલ શબ્દ આત્મા અને આત્માની વાતો માટે વાપરે છે, પરંતુ એની જે સમજ છે ત્યાં એ પહોંચી શકતા નથી.
આત્મા અને ચેતન શબ્દમાં શું ફરક છે?
કનુદાદાશ્રી કહે છે, આત્માનું મૂળ સ્વરૂપ ચેતન છે અને વિભાવમાં એ વ્યવહાર સ્વરૂપે અર્થાત વ્યવહાર આત્મા સ્વરૂપે છે. વ્યવહાર આત્મા એટલે પોતાની માન્યતા સ્વરૂપનો આત્મભાગ. એ આત્મભાગ એટલે મૂળ આત્માનો ભાગ નહીં, પણ માન્યતાવાળો ભાગ. એ આત્માની વિભાવિક અવસ્થા છે. મૂળ એટલે કે દરઅસલ આત્મા નથી.
ચેતન દ્રવ્ય છે તે એક્ઝેક્ટ દ્રવ્ય સ્વરૂપે છે, પણ એને ફોર્મ એટલે કે આકાર નથી, એ ફોર્મલેસ એટલે કે નિરાકાર છે. દ્રવ્ય એટલે આપણે આ પેન છે અને એનો આકાર છે. હવે એના મોલિક્યુલ્સ બધા છૂટા પાડી દઈએ તો એ ફોર્મલેસ થઈ જાય, પણ એના જેટલા મોલિક્યુલ્સ જે એનું કમ્પોઝિશન એટલે કે કૃતિ છે એટલું તો છે જ. એવી રીતે ચેતન દ્રવ્ય છે. દ્રવ્ય એટલે શું? કે એના પ્રદેશો હોય. જેવી રીતે આ બોડી એટલે કે શરીર છે, એને રોમ છે કે રોમે રોમે બધા છિદ્રો કહીએ છીએ ને, એવું એના ચેતન દ્રવ્યના પ્રદેશો હોય છે. એનું આખું કમ્પોઝ બનેલું હોય એવું સર્વ પ્રદેશોના સમૂહ સ્વરૂપ ચેતન દ્રવ્ય છે. એના પ્રદેશે પ્રદેશે એક એક પ્રદેશે અનંત જ્ઞાન, અનંત દર્શન છે. ચેતનની ગમે તેટલી સ્લાઇસ કરવામાં આવે ને તો એ ચેતનની જ હોય. ચેતનની અવસ્થાઓ એ ચેતન છે. ચેતન દ્રવ્ય, ચેતનના ગુણો અને ચેતનના ગુણોની આખી પરિણમનશીલતા અર્થાત અવસ્થા એ જ્ઞાન પ્રકાશ અને દર્શન પ્રકાશની જ હોય છે.
આ શક્તિ અને ચેતન એ જુદું હશે ને પાછું?
કનુ દાદાશ્રી કહે છે એ મૂળ શક્તિ. શક્તિ એટલે શું? કે એક વિનાશી શક્તિ અને એક અવિનાશી. અવિનાશી એટલે કાયમની. આમ તો શક્તિ શબ્દ માત્ર એ શું છે કે મૂળ સ્ત્રોત એટલે કે ચેતન, એમાંથી જે શક્તિ ખુલ્લી થઈ, ઊભી થઈ, તે શક્તિ પ્રમાણે રહી અને અસ્ત પામી. ખુલ્લી થઈ રહી અસ્ત પામી, ખુલ્લી થઈ રહી અસ્ત થાય, એમ થયા કરે છે. હવે શક્તિ બીજું કશું નથી, પરંતુ જે કાયમના અવિનાશી પોતાના શક્તિના સ્ત્રોત સ્વરૂપ ગુણો હોય છે, બધા અનંત ગુણો, એ સમૂહ, એ ગુણો આખા ગુણ સ્વરૂપે ખીલે એ શક્તિ કહેવાય. એ કંઈ દેખાય નહીં, પણ બધાને અનુભવમાં આવે શક્તિ.
શક્તિ અને ચેતન બે જુદી વસ્તુ ને?
કનુદાદાશ્રી કહે છે ચેતન અને શક્તિ જુદી વસ્તુ નથી. શક્તિ અને ચેતન બે અભિન્ન છે. ચેતન એ અનંત શક્તિનો ભંડાર છે.
દાદાજી, આ અનંત શક્તિવાળો જે કહીએ છીએ તે કઈ રીતે છે?
કનુદાદાશ્રી કહે છે સ્વભાવથી, કોઈના આધારે નહીં, પોતાની સ્વયં શક્તિ. શક્તિ બે જાતની, એક વિનાશી અને એક અવિનાશી. અવિનાશી કાયમની, એ પોતે જ કાયમની હોયા જ કરે.
પણ એ શક્તિ સ્વરૂપ કઈ રીતે છે?
કનુદાદાશ્રી કહે છે, શક્તિ સ્વરૂપ તો એના ગુણોની અવસ્થાઓએ કરીને આ ગુણોનું ગુણ સ્વરૂપે હોવાપણું એ બધું શક્તિ સ્વરૂપ કહેવાય. ગુણનું પરિણમન એ શક્તિ, એટલે ગુણ વગરનું કોઈ હોય નહીં, અને ગુણ હોય એટલે ગુણ ગુણ સ્વરૂપે ખીલ્યા જ કરે. એટલે ગુણનું જે રૂપાંતર થવું, પરિણમન થવું એ બધું શક્તિ કહેવાય. એનાથી પેલા દ્રવ્યમાં કશો ફેર નથી પડતો, દ્રવ્યમાંથી કંઈ ઓછું નથી થતું. દ્રવ્ય તો જે અનંત આત્મપ્રદેશોનું બનેલું છે એમાં એક પ્રદેશ વધતો નથી કે ઘટતો નથી, અને એનું પાછું પરિમાણ છે આખું અનંત આત્મપ્રદેશો, અને પ્રદેશે પ્રદેશે અનંત ગુણો પાછા. એટલું મોટું એ ચેતન દ્રવ્ય કહેવાય, એવું મોટું છે.
શરીરમાં આત્મા ક્યાં રહેલો છે?
કનુદાદાશ્રી કહે છે, વેદાંતમાં કહે છે કે આત્મા અંગુષ્ઠ એટલે કે અંગૂઠા જેવો છે. તે અહીં હૃદયનું બતાવે છે. હિન્દુ શાસ્ત્રમાં પણ અંગુષ્ઠ જેવો એ હૃદય તે જગ્યાને કહે છે, પણ હકીકત એવી નથી. આત્માની અસ્થિ એટલે કે હાજરી તો આખા શરીરમાં છે. આ તો ફક્ત વાળ અને નખ જે વધેલા છે એને કાપો તો તમને દુઃખ નહીં થાય. આ ચેતનવાળું શરીર છે માટે વાળ કે નખ ખેંચશો તો જરૂર દુઃખ થશે, કારણ કે એની સાથે જોડાયેલું છે ને. આ નખ ચામડીને અડેલો હોય ને તે જરા વધારે કપાયો તો લાય બળશે, પણ વધેલાને કાપે તો નહીં થાય. એટલે જ્યાં લાગણી ઉત્પન્ન થાય છે ત્યાં આત્માની હાજરી છે એ અભિવ્યક્ત શરીરથી થાય છે, પરંતુ આત્મા છે માટે લાગણી ઉત્પન્ન થાય છે, પીડા ઉત્પન્ન થાય છે. આત્મા અરીસા જેવો.
આત્મા અરીસા જેવો છે એવું કહેવાય છે, એ કયા અર્થમાં સમજવું?
કનુદાદાશ્રી કહે છે, આત્મા એ શું છે? કે આત્મા પ્રકાશ જ છે. આત્મા જ્ઞાન સ્વરૂપ છે. જ્ઞાન સ્વરૂપ કહ્યું એ પ્રકાશ. જ્ઞાન પ્રકાશનો સ્વભાવ શું? એ સ્વ પર પ્રકાશક છે, સ્વયં પોતે પ્રકાશે છે અને હર કોઈને પરને પ્રકાશી શકે છે. દેખાતું દ્રશ્ય અરીસાની સામે હોય તો એમાં ઝળકે છે, તેવી રીતે આ આત્માના પ્રકાશમાં આખું જગત હકીકત સ્વરૂપે ઝળકે છે. માનવનો બનાવેલો અરીસો તે એની સ્થૂળ ઉપમા છે અને આ પ્રકાશ જે છે તે સૂક્ષ્માતિ સૂક્ષ્મ છે, એટલે એ પ્રકાશમાં જગત ઝળક્યા કરે છે. અરીસાનો સ્વભાવ તો દેખાડવાનો છે, જ્યારે આત્માનો સ્વભાવ તો દેખાડવાનો પણ છે અને દેખવાનો પણ છે, એટલે એને સ્વ પર પ્રકાશક કહ્યો. બુદ્ધિ એ પરપ્રકાશ છે, એ પરને દેખાડે પણ પોતે ના જોઈ શકે, કારણ કે એ સ્વયં પ્રકાશ નથી. આ તો એનો ઓછીનો ગુણ છે. જે સ્વયં પ્રકાશ છે એ પ્રકાશી શકે, એને આધારની જરૂર નથી, એ સ્વતંત્ર છે.
આત્માને અરીસા જેવી ઉપમા આપી, પણ એ સ્થૂળ ઉપમા છે, એટલે આત્માને સ્થૂળ ઉપમાથી સમજાવવો હોય તો અરીસા જેવો કહેવાય. જેને વધારે ઝીણવટથી સમજવું હોય, સૂક્ષ્મ સમજ જોઈએ તો આત્મા કેવો? તો કે આત્મા આકાશ જેવો. આત્માના ગુણો.
આત્મા ચેતન કેવી રીતે ઓળખાય?
કનુદાદાશ્રી કહે છે, કોઈ પણ દ્રવ્ય એના ગુણોથી ઓળખાય. ચેતન એનો અન્વય ગુણ ચૈતન્ય છે. કાયમ સાથે રહેનારો એને અન્વય ગુણ કહ્યો. અને બીજા તત્વો સાથે રહીને એના બીજા ગુણો છે અવસ્થા સ્વરૂપના, એ એની સાથેના ચેતનના સહાયક ગુણો કહેવાય. આત્માના અનંત ગુણો છે. એમાંના બે પ્રમુખ ગુણો, એક અનંત જ્ઞાન પ્રકાશ અને બીજો અનંત દર્શન પ્રકાશ. એ જ્યારે ખુલ્લા થાય ત્યારે અનંત પ્રકાશનું ખુલ્લાપણું થતું જાય. અનંત એટલે આપણે કોઈ વસ્તુનો વિસ્તાર હોય એ રીતે અનંત સમજીએ છીએ. અનંત એ જ્ઞાન પ્રકાશ છે. તે પ્રકાશ પોતે અનંત વિસ્તાર સ્વરૂપ થઈ શકે છે. પ્રકાશ વિસ્તાર સ્વરૂપે અનંત થાય એનો અર્થ એ નહીં કે આત્મા પોતે એવી રીતે ફૂલાઈને અનંત સ્વરૂપે થાય. આત્મામાં તો ફૂલાવાનું એ નથી અને સંકોચાવાનું એ નથી, છતાં પણ એનું એક લક્ષણ છે, એ સંકોચ વિકાસનું ભાજન છે. ભાજન એટલે પોતે તત્વ સ્વરૂપે સંકોચ અને વિસ્તાર બેઉ પામી શકે છે. દરેક દ્રવ્યને એનો પોતાનો બૈજિક ગુણ હોય છે. આત્માને તમે કેવી રીતે સમજી શકો? તો કે એના લક્ષણથી. લક્ષણથી જ હંમેશા લક્ષ લક્ષિત થાય. લક્ષિત એટલે કેન્દ્રિત. ઉપયોગ એ આત્માનું, ચેતનતાનું, એના શુદ્ધ સ્વરૂપે જ્ઞાન પ્રકાશ અને દર્શન પ્રકાશવાળું એક એવું લક્ષણ છે. જ્ઞાન પ્રકાશ અને દર્શન પ્રકાશ એ વપરાતી વસ્તુ છે. આત્મા વપરાતો નથી, આત્માનો ગુણ વપરાય છે, છતાં ગુણ ઘસાતો નથી. ગુણ જે વપરાય છે પણ ઘસાતો નથી એને ગુણ કહેવાય. એ જ ગુણ જે અવસ્થાએ અવસ્થાએ વપરાતો જાય એને સ્વભાવ ગુણ કહેવાય. શરીરની અંદર ભગવાનની હાજરી છે, એ ભગવાનના પ્રકાશ વગર આ શરીર કોઈ કાર્ય કરી શકે નહીં. એટલે ઉપયોગ એ હાજરીનું લક્ષણ છે. ઉપયોગ એટલે પોતે પોતાના સ્વભાવથી કામમાં આવે તે. પ્રકાશનો ધર્મ એક જ કે એણે જાતે વપરાવું ના પડે, અર્થાત એ એના સ્વભાવથી જ વપરાય. આત્માનો જ્ઞાતા દ્રષ્ટા પ્રકાશ એક સરખો છે, નહીં ઊંચો નહીં નીચો, કાયમનો નિર્લેપ એવો, અને પોતાના ગુણને લીધે એ ક્યારેય પણ પરદ્રવ્યોના ગુણોમાં પરિણામ પામ્યો નથી. એ કયા ગુણ? તો કે ટંકોત્કીર્ણ અચ્યુત ગુણ. અચ્યુત એટલે પોતાનું સ્થાન જે કાયમનું છે, અવિનાશી છે, પરપેચ્યુઅલ છે, તેમાં સતત હોવું.